Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો, વેચવાનું છે ટોટલ જવાબદારી સાથેની વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Mahindra બસો પિચોતેર ભૂમિપુત્ર અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સૌપ્રથમ મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર આઠ નવના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન ગેર હાઇડ્રોલિક નેવું ટકા અને કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી, કમ્પ્લેટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું જોવા મળશે. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ટ્રેક્ટરની અંદર કલર ઓરિજિનલ વાપરવામાં આવ્યો છે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી. અને હાકી તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ટ્રેક્ટર છે. અને ટાયરની વાત કરું તો નાના ટાયર નેવું ટકા અને મોટા ટાયર સિત્તેર ટકા જેવા જોવા મળશે. અને ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત માત્ર ને માત્ર એક લાખ પંચાણું હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. સત્યાસી નવ નેવું વાળા નંબર છે, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.